નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. TAPI જિલ્લાના ડોલવણ તાલુકામાં ધોધમાર વરસાદ પડતા કણધા ગામ નજીકનો લો લેવલ પાણીમાં ગરકાવ થયો. TAPI જિલ્લાના ડોલવણ તાલુકામાં 2 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ પડતા નદી નાળામાં પાણીની ભરપૂર આવક થવા પામી હતી, જેને લઈ કણધા ગામ નજીક આવેલ લો લેવલ પુલ પાણીમાં ગરકાવ થયો હતો. લો લેવલ પાણીમાં ગરકાવ થતાં સુરક્ષાને ધ્યાને રાખી વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો, જે માહિતી 3 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ચાપાવાડી ગામના જવાનનું રાષ્ટ્રપતિ ભવન ખાતે મહામહિમના હસ્તે સન્માન કરવામાં આવતા શુભેચ્છાઓ અપાઈ. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ચાપાવાડી ગામના વતની એવા સીઆરપીએફ જવાન મુકેશકુમાર ગામિતે દેશનું સન્માન વધાર્યું છે, જેને લઈ જિલ્લાના લોકો અને જિલ્લા વહીવટી વિભાગ દ્વારા શુભેચ્છાઓ અપાઈ હતી. જેમાં ભારત માતાના જાંબાઝ સપૂત મુકેશ ગામિતને મહામહિમ રાષ્ટ્રપતિના હસ્તે શૌર્યચક્ર પુરસ્કાર એનાયત કરવામાં આવતા જિલ્લામાં આનંદની લાગણી ફેલાઈ હતી, જે માહિતી 4 કલાકે મળી હતી. ડોલવણ તાલુકાના ચુનાવાડી ગામના ખેતરોમાં વરસાદના પાણીમાં તરબોળ થતાં નુકસાનીની ભીતિ સેવાઈ. TAPI જિલ્લાના ડોલવણ તાલુકામાં આજે વરસાદે રમઝટ બોલાવી છે, જેમાં માત્ર ડોલવણ તાલુકામાં સરેરાશ 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવાની વિગત જિલ્લા ફ્લડ વિભાગમાં નોંધાઈ હતી, જેને લઈ ચુનાવાડી સહિતના ખેતરોમાં પાણી પાણી થયા હતા, જેની વિગત સાંજે 5:30 કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢમાં બંધ ખેતી નિયામકની ઓફિસના કમ્પાઉન્ડમાં પાર્ક કરેલી કારમાંથી વિદેશી દારૂ એસએમસીએ ઝડપી લીધો. TAPI જિલ્લાના સોનગઢ ખાતે આવેલ ખેતી નિયામકની બંધ ઓફિસના કમ્પાઉન્ડમાં મૂકેલ કારમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરાઈ હતી, જેમાં એક કારમાંથી પોલીસે 1,63,000થી વધુનો વિદેશી દારૂના જથ્થા સાથે 4 જેટલા આરોપીને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી. સ્ટેટ મોનિટરિંગ સેલે 5,63,000થી વધુનો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી હતી, જેની વિગત 1:15 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા શહેરના તબીબ પર દુષ્કર્મ અને છેડતી પ્રકરણમાં આખરે તબીબ દ્વારા ચીખલી નાકા નજીકથી માહિતી અપાઈ. વ્યારા શહેરમાં આવેલ ખ્યાતનામ હોસ્પિટલના મુખ્ય તબીબ ડોક્ટર શૈલેન્દ્ર ગામિત વિરુદ્ધ બે યુવતીઓ દ્વારા દુષ્કર્મ અને છેડતીની અરજી અપાયા બાદ મીડિયા સમક્ષ આક્ષેપ કર્યા બાદ આખરે તબીબ પણ મીડિયા સામે આવ્યા હતા, જેમાં તેઓ દ્વારા તેમના પર થયેલા આક્ષેપ ખોટા હોવાનું રટણ કરી યુવતીઓ દ્વારા કરોડો રૂપિયાની ઉચાપત કરી હોવાના આક્ષેપો કર્યા હતા, જે માહિતી 1 કલાકે અપાઈ હતી.
જી. જી સર, આપનું નામ?
હા, હું ડૉક્ટર શૈલેન્દ્ર ગામિત, એમડી મેડિસિન છું અને ડૉક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલના આઈસીયુ પોતે ચલાવું છું.
આપના પર છેડતી અને દુષ્કર્મની ફરિયાદની અરજી પોલીસ મથકમાં આપવામાં આવી છે એવા આક્ષેપ યુવતી દ્વારા કરવામાં આવે છે, શું કહેશો એ બાબતે?
એકદમ પાયાવિહોણી વસ્તુ છે.
જે યુવતીઓ ફરિયાદ કરી છે એ લોકોએ પૈસાની ઉચાપત મોટી રકમ કરોડોમાં કરી છે, જે નહીં સ્વીકારવા માટે કે કદાચ અમારો કેસ નબળો કરવા માટે એ લોકોએ એની અગેન્સ્ટમાં આ બધી વસ્તુ કરી છે.
તમે કેટલા રૂપિયાની અરજી કરી છે આજે યુવતી વિરુદ્ધ? કેટલા રૂપિયાની ઉચાપત કરી છે યુવતીઓએ?
યુવતીએ એમ જે ગણેલો આંકડો છે તે 3.23 કરોડ જેવો છે, એટલે કરોડ એ તો 3.23.
ત્યાં સુધી સાહેબ, જે ઉચાપત કેટલા સમયમાં કરવામાં આવી હતી, ત્યાં સુધી આપના થકી વાત બહાર કેમ ના આવી, એનું શું કારણ?
અને જેનો ખુલાસો મેં પોલીસ સ્ટેશનમાં આપી દીધો છે. જે ડોક્યુમેન્ટ્સ આપવાના ને જે બધું હતું એ બધું આપી દીધું છે અમે.
પોલીસ દ્વારા આપના નિવેદનો લેવામાં આવ્યા છે ખરા?
જી, લેવાઈ ગયા છે.
આ યુવતીને મેસેજ કરવામાં આવ્યા છે, વિડીયો મોકલાયા, એવી બી ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં, શું કેવું છે?
જે તદ્દન ખોટી છે, જે પોલીસમાં એ પણ જાણ કરી છે આપણે.
આપના નંબર પરથી એસએમએસ થયા છે, જે ઇન્સ્ટાગ્રામ પરથી એસએમએસ થયા છે, શું કહેશો?
જે મેસેજ થયા છે એ મારા છે જ નહીં.
આ ઉચાપત યુવતીઓ દ્વારા કરવામાં આવી છે કરોડો રૂપિયાની, એ બાબતે અગાઉ કોઈ દિવસ આપના ધ્યાને વાત આવી હોય ને આપે કોઈ ફરિયાદ આપી હોય એવું કંઈ ખરું?
યસ. ના ના, એવું કંઈ નથી.
એ લોકો દ્વારા કેવી રીતના ઉચાપત કરવામાં આવતી હતી?
એ લોકો એકચ્યુઅલી હોસ્પિટલનું ફાઇનાન્સનું ડિપાર્ટમેન્ટ બધું એ લોકો સંભાળતા હતા ને છેલ્લે અમને આપવાનું હતું, પણ જે આપવાની પ્રોસેસ છે એ થઈ નથી.
એ લોકોએ કઈ રીતના ઉચાપત કરી? કેશમાં લીધા કે એકાઉન્ટમાં લીધા, કઈ રીતના?
જી, કેશમાં લીધા છે, મોસ્ટલી કેશમાં લીધા છે અને એકાઉન્ટમાં પણ લીધા છે, જેનો પુરાવો પોલીસ સમક્ષ છે, આપ્યા છે અમે બધા.
એ લોકોએ ઉચાપત કરી એ વાત આપના પાસે કેવી રીતના ધ્યાનમાં આવી? કોઈ સીએ દ્વારા કહેવામાં આવ્યું કે કઈ?
એ અમારા એકચ્યુઅલી અમે હિસાબ છેલ્લા અમુક હિસાબોમાં જે જોયું કે તેમાં અમુક જે રકમ હોસ્પિટલ એકાઉન્ટમાં આવી જે નહીં આવી હતી, એટલે જોયું અમે.
એટલે તમે જે મેસેજો કર્યા તદ્દન ખોટા છે એવું કહેવા માંગો છો તમે?
જી, તદ્દન ખોટા છે.
કેટલા સમયગાળા દરમિયાન આ ઉચાપત થઈ એવું છે?
2019થી 2024 જેવો સમયગાળો ખરો. જી.
TAPI જિલ્લાના કુકરમુંડા ગામની શાળા ખાતે કલેક્ટરની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના કુકરમુંડા ગામની શાળા ખાતે જિલ્લા કલેક્ટરની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકાના છેવાડાના નાગરિકોને સરકારની અલગ અલગ યોજનાનો લાભ મળે એ બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના નાગરિકો હાજર રહ્યા હતા. જે માહિતી 2 કલાકે મળી હતી. અંધાત્રી ગામે નિવૃત્ત આચાર્યના ઘરે તસ્કરો ત્રાટક્યા, જેમાં દાગીનાની ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. વાલોડ તાલુકાના અંધાત્રી ગામે નિવૃત્ત આચાર્ય મહેન્દ્રસિંહ પરમારના બંધ મકાનમાં તસ્કરોએ કરતબ બતાવી હતી, જેમાં ઘરમાં મૂકેલ સોના ચાંદીના 1 લાખથી વધુના ઘરેણાની ચોરી થતાં ફરિયાદીએ વાલોડ પોલીસ મથકે ફરિયાદ આપી હતી, જેને લઈ પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. જે બાબતની વિગત 4 કલાકે પ્રાપ્ત થઈ હતી.
વ્યારા શહેરમાં ફાયર વિભાગ દ્વારા કરાયેલ કામગીરી અંતર્ગત અધિકારી દ્વારા ફાયર સ્ટેશન નજીકથી માહિતી અપાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં ફાયર સાધનો નહીં રાખનાર દુકાનો સીલ કરવામાં આવતા ફાયર અધિકારી દિગ્વિજય ગઢવી દ્વારા માહિતી આપવામાં આવી હતી, જે માહિતી 5 કલાકે અપાઈ હતી.
મારું નામ છે Digvijay Gadhvi, station fire officer Vyara. નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમથી અને આરસીએમ સાહેબ અથવા અને આરએફઓ સાહેબ, regional fire officer Surat zone અને એમની સૂચનાઓથી અત્રે વારંવાર અમે અહીંયા વ્યારા નગરપાલિકામાં નોટિસો વારંવાર આપેલ છતાંય કોઈ ફાયરની ગંભીરતા ન લેતા એવા કોમર્શિયલ બિલ્ડિંગોને સીલ મારવાની કાર્યવાહી ચાલુ કરેલ છે.
કેટલી દુકાનો નોંધાઈ કરવા?
અમે આગળ એક 7 દુકાનોને કોમર્શિયલ જે હતું એને અમે સીલ કરેલ છે. અત્યારે 11થી 12 દુકાનનું કામ ચાલુ છે સીલિંગનું અને આગળ અમારી કાર્યવાહી સીલિંગની ચાલુ છે.
સોનગઢ તાલુકાના આંબલી ગામે ખેતરમાં કામ કરતી મહિલાને ઝેરી સાપે ડંખ મારતા સારવાર અર્થે સિવિલમાં ખસેડવામાં આવ્યા. સોનગઢ તાલુકાના આંબલી ગામે ખેતરમાં કામ કરતી મહિલા રંગુબેન સરદિયાભાઈ ગામિતને ઝેરી સાપે ડંખ મારતા તેમને સારવાર અર્થે વ્યારા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જે બનાવને લઈ વ્યારા પોલીસમાં તબીબી અધિકારી દ્વારા જાણ કરાઈ હતી, જેની માહિતી 5:15 કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.